આપણે શીંગ ભજીયા બનાવવાના છે, તો શીંગ ભજીયા બનાવવા માટે આપણે 1 કપ શીંગ લેવાની છે. આપણે 1 કપ શીંગ દાણા લીધા છે, તો આપણે શીંગ ભજીયા બનાવીશું. આપણે 1 ચમચી ચોખાનો લોટ લેશું, 1 ચમચી આપણે ચણાનો લોટ લેશું. આપણે એમાં થોડીક હિંગ નાખીશું, અડધી ચમચી આપણે લાલ મરચું નાખીશું, અડધી ચમચી આપણે ધાણા જીરું નાખીશું, અડધામાંથી અડધી ચમચી આપણે હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, 1 ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. આપણે એમાં લીંબુ નીચોવીશું. આપણે એક થોડુંક પાણી નાખીશું, 1 ચમચી જેટલું નાખવાનું છે. પછી આપણે જોઈ લઈશું. સરસ સરસ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે શીંગ ભજીયાનું. તો આપણે હવે તેલ મૂકીશું. આપણે શીંગ ભજીયાનો સરસ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને આપણે હવે તેલ મૂકી દીધું છે. આપણે તેલ મૂકી દીધું છે, તો આપણે એને તળવા મૂકીશું. આપણા શીંગ ભજીયા સરસ તૈયાર છે, તો આપણે હવે એને બહાર કાઢી લઈશું. આપણે એને ડીશમાં કાઢી લઈશું. આપણા શીંગ ભજીયા સરસ તૈયાર થઈ ગયા છે આપણા, તો આપણે એને બહાર કાઢી લઈશું. આપણા શીંગ ભજીયા સરસ તૈયાર છે, તો હાલો શીંગ ભજીયા ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. થઈ ગયા ને એકદમ મસ્ત, એકદમ.